આજે સુરેન્દ્રનગર લોહાણા મહાજન સમાજવાડી ખાતે રાધે ગ્રુપ દ્વારા કમ સેલનું જે આયોજન કરવામાં આવ્યું છે, જે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે લોકલ ફોર વોકલ, કે આત્મનિર્ભર ભારતના માધ્યમથી તમામ ભારતીયો સ્વદેશી બનાવટની વસ્તુઓ જ નો ઉપયોગ કરે એ ભાવે અમારા સુરેન્દ્રનગરના બહેનો દ્વારા કૃપાબેન સેતા, મીનાબેન ઠક્કર અને પૂર્વીબેન હાલાણી દ્વારા આજે 2 દિવસીય જે પ્રદર્શનનું આયોજન થયું છે, એમાં એનો મુખ્ય હેતુ એ છે કે જે બહેનો ઘરે બેસી અને નાનો ગૃહ ઉદ્યોગ કરી અને આર્થિક રીતે પગભર બને એ ભાવથી એમની વસ્તુ આ પ્રદર્શનની અંદર જ વધારે સંખ્યામાં લોકો આવીને અહીંયા ખરીદી કરે એ હેતુથી આ આયોજન થયું છે. હું રાધે ગ્રુપના તમામ બહેનોને અભિનંદન પાઠવું છું અને આજના આ એક્ઝિબિશન ઉદ્ઘાટન સમારોહમાં મારી સાથે અમારા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા પણ ઉપસ્થિત રહી અને રાધે ગ્રુપને પ્રોત્સાહિત કરેલ અને અહીંયા જે સ્ટોલ ધારકો છે એને પણ શુભેચ્છા પાઠવેલ કે એમનો પણ વેપાર સારી રીતે થાય.